સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે વર્ષ 2025-26ની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ સરકાર દ્વારા ક્યારે ખુલ્લું મૂકવામાં આવશે. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. તો મિત્રો, વર્ષ 2025-26ની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે સરકાર દ્વારા મિત્રો આઈ ખેડૂત પોર્ટલ જે અંદાજિત તારીખ છે તે મિત્રો 30 એપ્રિલ 2025ને અખાત્રીજના રોજથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. આ મિત્રો એક મળતી માહિતી મુજબ અંદાજિત તારીખ છે. અત્યારે મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર મોટા પાયે સુધારાની કામગીરી ચાલુ છે, એટલે કે આઈ ખેડૂત પોર્ટલ 2.0ની મિત્રો જે સુધારવાની છે તે કામગીરી હાલમાં ચાલી રહી છે. જો મિત્રો આ આઈ ખેડૂત 2.0ની કામગીરી જો વહેલા પૂર્ણ થઈ જશે તો બની શકે કે અખાત્રીજ પહેલાં પણ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવી શકે. નહીંતર મિત્રો જે અંદાજિત તારીખ છે તે 30 એપ્રિલ 2025 છે અને 30 એપ્રિલથી લગભગ મિત્રો વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે વર્ષ 2025-26 માટે મિત્રો સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. જો બીજી કોઈ નવી અપડેટ મળશે કે સરકાર દ્વારા અખાત્રીજ પહેલાં એટલે કે 30 એપ્રિલ પહેલાં પણ જો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવાની કોઈ મિત્રો નવી અપડેટ મળશે તો આપણી ચેનલ સંજુ માહિતી ઉપર અમે મિત્રો અપડેટ કરીશું.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.